અને એમ કહેવાય કે બાર દિવસ નહીં, અઠ્યાવીસ દિવસ સુધી જામવંતજી અને ભગવાન શ્રી કૃષ્ણનો મલ્લ યુદ્ધ ચાલ્યું છે. આખો દિવસ યુદ્ધ કરે, રાત્રે સાથે બેસીને ભોજન કરે. અઠ્યાવીસ દિવસ સુધી યુદ્ધ ચાલ્યું. જામવંતજીને એમ થયું કે આવા બળશાળી સાથે યુદ્ધ કરી અને મારે ક્યાં જવું? યુદ્ધમાં મને આ કઈ કૃષ્ણ જીતવા નહીં દે. ત્યારે એણે હાર સ્વીકારી અને પરમાત્માના ચરણમાં પડી ગયા કે મારો સંકલ્પ પ્રભુ તમે પૂરો કર્યો. તમારે મણી જોતો હોય પ્રભુ તો મણી દેવામાં મને કઈ વાંધો નથી, પણ એ તો મારી દીકરી જામવંતીજીને મેં આપી દીધી છે. તો હવે હું દીકરી પાસે ને દીકરીને આપેલું ધન, દીકરીને આપેલી વસ્તુ પાછી ન લઉં. જો તમારે એ જોતું હોય તો એ વસ્તુ, એ મણી સાથે મારી દીકરીનો પણ હાથ સ્વીકાર કરો. અને ત્યારે જામવંતજીએ પોતાની એક દીકરી જામવંતી, એનો હાથ છે તે પરમાત્મા શ્રી કૃષ્ણના હાથમાં સોંપ્યો છે. અને ભગવાનના વિવાહ, બીજા વિવાહ એ જામવંતીજી સાથે થયા છે. મણીને લઈ, જામવંતીજીને લઈને દ્વારિકા આવ્યા. એ મણીને સત્રાજીતને આપે છે. સત્રાજીતને લજ્જા આવી હો, શરમ આવી છે કે મેં જેના ઉપર આરોપ લગાડ્યો એ તો નિર્દોષ હતો. અને ત્યારે સત્રાજીતે સમાધાન કરવા માટે, પોતાને એ શરમ ન આવે એટલા માટે એ સત્રાજીતે પોતાની જે દીકરી હતી સત્યભામા, એ સત્યભામાના વિવાહ તે ભગવાન કૃષ્ણ સાથે કરાવે છે, પાણી ગ્રહણ કરાવે છે. આવી રીતના ભગવાનના ત્રણ વિવાહ થયા, રૂકમિણીજી સાથે, જામવંતીજી સાથે અને સત્યભામા સાથે. એની કથા સુખદેવજી મહારાજે શ્રવણ કરાવી છે. કહે છે કે એ જ પરમાત્મા શ્રી કૃષ્ણ એક વખત ઇન્દ્રપ્રસ્થ ગયા, પાંડવો સાથે બેઠા હતા, અર્જુનને લઈને જંગલમાં ગયા. ત્યાં જમનાજીના કિનારે કોઈ એક સ્ત્રી કન્યા તે તપ કરે છે. ભગવાનને થયું કે આ કન્યા યુવાન છે, તપ કરે છે, શા માટે તપ કરતી હશે? અર્જુનને મોકલો. અર્જુન પૂછવા ગયો ત્યારે કન્યાએ કીધું કે હું કાલિંદી છું અને હું તપ કરું છું એનું કારણ એ છે કે મારે એ દ્વારિકાના રાજા વસુદેવ અને દેવકીના એ પુત્ર કૃષ્ણ સાથે વિવાહ કરવા છે. અર્જુન તો દોડતો દોડતો આવ્યો ભગવાન પાસે કે એને તો તમારે હારે લગ્ન કરવા છે એટલે તપ કરે છે. ભગવાન કે એમ તો હાલો. અને ત્યારે અર્જુને એ કાલિંદીનો હાથ લઈને ભગવાનના હાથમાં સોંપે છે, પાણી ગ્રહણ કરાવ્યું. આવી રીતના ભગવાનના ચાર વિવાહ થયા છે. આગળ કહે છે કે અવંતી દેશ એટલે કે ઉજ્જૈન, તેના રાજા વિંદ અને અનુવિંદ. એ વિંદ અને અનુવિંદની બેન હતી, તેનું નામ હતું મિત્રવિંદા. એ વિંદ અને અનુવિંદ નક્કી કરે કે આપણે આપણી બેન મિત્રવિંદાના વિવાહ કોઈ સુરવીર સાથે કરવા છે અને મિત્રવિંદાને જે પસંદ હોય એની સાથે વિવાહ કરવા છે. સ્વયંવરનું આયોજન કરે છે અને એ સ્વયંવરમાં મિત્રવિંદા છે તે વિચાર કરે કે મારે જેની સાથે વિવાહ કરવા તે તો આ સ્વયંવરમાં આમંત્રણ જ નથી આપ્યું, મારે તો કૃષ્ણ સાથે વિવાહ કરવા છે. અને પરમાત્માને ખ્યાલ આવ્યો અને મિત્રવિંદાનું હરણ કરીને કૃષ્ણ લઈ ગયો અને પાંચમા વિવાહ મિત્રવિંદા સાથે થયા. ત્યારબાદ સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, એ કૌશલ દેશના રાજા નગ્નજીત, તેની દીકરી સત્યાદેવી, એ નગ્નજીતે નક્કી કર્યું કે મારી દીકરી સત્યાદેવીના વિવાહ સુરવીર યોદ્ધાઓ એની સાથે થાય. સાત સાંઢ રાખવામાં આવ્યા અને એ સાંઢને જે એક સાથે નાથે એવો સુરવીર હોય એ મારી દીકરી સાથે વિવાહ કરે. ભગવાનને ખ્યાલ આવ્યો અને ભગવાન કૃષ્ણ છે ત્યાં જાય છે. નગ્નજીત કહે કે પ્રભુ, તમારા પાંચ વિવાહ તો થઈ ગયા છે, તો હવે શું છે? ભગવાન કે એ બધા વિવાહ તો કોઈકનું હરણ કરીને લાવ્યો, એ તો મણી માટે ને એવી રીતના વિવાહ કર્યા. સમાજ વાત કરશે કે કૃષ્ણએ તો હરણ કરી કરીને જ લગ્ન કર્યા. મારે મારી સુરવીરતા દેખાડીને વિવાહ કરવા છે. નગ્નજીતજી, મને સુરવીરતા પરાક્રમ દેખાડવા દ્યો. બધા રાજાઓ આવ્યા હતા પણ સાંઢની સામે કોઈ ઊભા ન રહી શકે, ક્યાંય ફેંકીને રણભૂમિની બહાર ફેંકી દે એવા એ સાત સાંઢ હતા. પણ પરમાત્મા શ્રી કૃષ્ણએ એક ઈશારા માત્રથી સાતે સાત સાંઢને નાથી લીધા છે. અને સત્યાદેવીના વિવાહ એ નગ્નજીત છે એ કૃષ્ણ સાથે કરાવે છે. અનેક દસ હજાર ગાયોનું દાન આપ્યું છે, સુંદર વસ્ત્ર અલંકારનું દાન આપ્યું છે. ભગવાને તેનો સ્વીકાર નથી કર્યો. આવી રીતના છ વિવાહ થયા. આગળ કહે છે કે ભગવાન શ્રી કૃષ્ણના ફઈ કહેતા કે શ્રુતકીર્તિ, પોતાના ફઈ શ્રુતકીર્તિની દીકરીનું નામ હતું ભદ્રા. અને ભગવાન શ્રી કૃષ્ણના સાતમા વિવાહ પોતાની ફઈની દીકરી શ્રુતકીર્તિના દીકરી એ ભદ્રા સાથે થયા. એની કથા સંભળાવી.
આઠમા વિવાહ અને અંતિમ વિવાહની વાત કરતા કહે છે કે મદ્ર દેશના રાજા બૃહત્સેનની દીકરી લક્ષ્મણા, એ લક્ષ્મણાના એ સ્વયંવરમાં મત્સ્યવેદનું આયોજન કર્યું. પરમાત્માએ ત્યાં પહોંચી મત્સ્યવેદ કરી અને લક્ષ્મણા સાથે વિવાહ કર્યા છે. આવી રીતના પરમાત્માના આઠ વિવાહ થયા અને એ આઠ પટરાણીઓ બની છે. આઠેય સાથે વિવાહ થયા છે. સુખદેવજી મહારાજ કહે માત્ર આઠ નહીં, ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ તો સોળ હજાર એકસો ને આઠ સાથે થયા હતા. હે રાજન સાંભળ, સોળ હજાર ને એકસો સાથે એક સાથે પરમાત્માએ કઈ રીતના વિવાહ કર્યા એની કથા સમજાવું. એક દિવસે નારદજી એ પારિજાતનું સુંદર મજાનું પુષ્પ લઈ દ્વારિકા આવ્યા. પરમાત્મા શ્રી કૃષ્ણને ભેટ આપ્યું કે લ્યો આ સ્વર્ગનું પુષ્પ પારિજાત. સ્વર્ગનું એ પુષ્પ પારિજાત તેનો સ્વીકાર કર્યો પરમાત્મા શ્રી કૃષ્ણએ. એ પુષ્પને લઈ પરમાત્મા શ્રી કૃષ્ણએ રૂકમણીજીને આપ્યું. જેવું એ પુષ્પ રૂકમણીજીને આપ્યું, અહીંયા બીજી બધી રાણીઓ હતી એને થોડું દુઃખ થયું, પણ એમાં જે સત્યભામા હતા તેને થોડું વધારે દુઃખ થયું. અને ત્યારે સત્યભામાએ કીધું કે મારે ફૂલ જોઈએ, મારે ફૂલ જોઈએ. ભગવાન કહે એ તો એક જ ફૂલ હતું, એ તો મેં રૂકમણીજીને આપી દીધું. તો કે ગમે એમ કરો, મારે ફૂલ જોઈએ ને જોઈએ, તમે રૂકમણીજીને જ કેમ આપ્યું, મને કેમ ન આપ્યું? ભગવાન કે આ તો રામાયણ થઈ. ભગવાને દારૂકને કીધું ચાલો રથ કાઢો, આપણે સ્વર્ગમાં જઈએ, સ્વર્ગમાં પુષ્પ લેવા માટે. સ્ત્રી હઠની સામે ભગવાન પણ કંઈ કરી નથી શકતા હો. હા, સત્યભામાને લઈ ભગવાન પુષ્પ લેવા માટે જાય છે સ્વર્ગમાં. રસ્તામાં એ ભૌમાસુરનું એ રાજ્ય આવ્યું. એ ભૌમાસુરનું એ પ્રાગ જ્યોતિષપુર નામનું રાજ્ય નગર હતું, અદ્ભુત નગર હતું. એમાં છ કિલ્લાઓ હતા. એક પર્વતનો કિલ્લો હતો, એ શસ્ત્રધારી સૈનિકોથી રક્ષાયેલો કિલ્લો હતો. ફરતી બાજુએ પાણીથી ઘેરાયેલો એક કિલ્લો હતો, એક જ્વાળાઓથી વીંટળાયેલો એ વીંટળાયેલો એ કિલ્લો હતો. અને પાંચમો કિલ્લો વાવાઝોડાવાળો કિલ્લો હતો. અને છઠ્ઠો જે કિલ્લો હતો એ મૂરપાસના એ બંધનથી બંધાયેલો કિલ્લો હતો. ભગવાન એક એક કિલ્લામાંથી બધાને પરાસ્ત કરતા કરતા છઠ્ઠો કિલ્લો જ્યાં મૂર નામનો દાનવ હતો એનો પણ ભગવાને ઉદ્ધાર કર્યો. દેવતાઓએ ભગવાન શ્રી કૃષ્ણને મુરારી એવું નામ આપ્યું છે. મૂર દાનવનો ભગવાને વધ કર્યો એટલા માટે મુરારી કહેવાના. ભગવાન ગયા છે એ ભૌમાસુરને રાજ્યમાં ભૌમાસુર સાથે યુદ્ધ કરે છે, પરાસ્ત કરે છે. ભૌમાસુરે એ બધી જે યુવતીઓને કેદ કરીને રાખી હતી, એ યુવતીઓને બંધનથી મુક્ત કર્યા. સોળ હજાર ને એકસો કન્યા હતી. સોળ હજાર ને એકસો કન્યાએ ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી કે હવે અમારી સાથે વિવાહ કોણ કરશે? અમે તો આ કેદીમાં બંધાયેલા હતા. ભગવાને કીધું કે જેની સાથે કોઈ ન હોય એની સાથે હું હોય. તમારી સાથે કોઈ વિવાહ કરે કે ન કરે, તમારી સાથે હું વિવાહ કરીશ. એમ એક સાથે સોળ હજાર ને એકસો સાથે પરમાત્માના વિવાહ થયા. આવી રીતના સુખદેવજી મહારાજે સોળ હજાર એકસો ને આઠ રાણીઓ સાથે વિવાહ થયા તેની કથા સંભળાવી છે. ત્યારબાદ ભગવાન રૂકમણીજી સાથે થોડો સંવાદ કરે છે, મસ્તી કરે છે, મજાક કરે છે. રૂકમણીજીને કહે છે કે જો મારા કોઈ બાપ નથી, મારા કોઈ માં નથી, કોનો દીકરો છું એ કોઈને ખબર નથી, રણ છોડીને ભાગ્યો તો મારી પાસે રાજ્ય નથી, કાંઈ નથી, તો પછી તમે મારી સાથે કેમ વિવાહ કર્યા? અરે ઓલો દમઘોષનો પુત્ર શિશુપાલ એ તો શક્તિશાળી હતો, એની પાસે એ ભવિષ્યનો એ રાજા પણ હતો, ભાવિ રાજા હતો, તમારે એની સાથે વિવાહ કરી લેવાય ને. રૂકમણીજી મૌન છે, હું કંઈ બોલતા નથી. અને અંતે એમ કહેવાય પરમાત્માએ કીધું રૂકમણીજીને, જોજો હજી પણ કંઈ મોડું નથી થયું. જ્યાં કાનમાં શબ્દ પડ્યા રૂકમણીજી છે તે મૂર્છિત થવા જાય એ ત્યાં જ પરમાત્માએ ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરી રૂકમણીજીને ઝીલી લીધા છે. એક હાથથી પરમાત્મા વીંઝણો નાખીને પવન નાખે છે. અને રૂકમણીજીએ બધા જ પ્રશ્નના જવાબ આપ્યા છે કે પ્રભુ તમે કહો છો તમારા માતા પિતા કોઈ નથી, સાચી વાત, તમે અજન્મા છો, તમારામાંથી જગતની ઉત્પત્તિ થઈ છે. હે પરમાત્મા તમે એમ કહો છો તમે રણ છોડીને ભાગ્યા, પણ રણછોડનો અર્થ તો એ થાય રણે સોંડહ, કે રણમાં જે શુરવીર હોય એને રણછોડ કહેવાય. તમે તો શુરવીર છો, તમે જરાસંધને સત્તર સત્તર વખત હરાવ્યો છે પ્રભુ, તમે શુરવીર છો, માટે મેં તમારી સાથે વિવાહ કર્યા છે. એની કથા સંભળાવી અને ત્યારબાદ એ બાણાસુરની દીકરી ઉષા સાથે જે વિવાહ થયા તેની કથા સંભળાવે છે. અનિરુદ્ધના વિવાહની કથા સુખદેવજી મહારાજ સંભળાવે છે. અનિરુદ્ધના બે વિવાહ થયા અને બંને વિવાહમાં ઝઘડો થયો. એક વિવાહ છે રૂકમી, રૂકમિણીજીના ભાઈ રૂકમી તેની દીકરી રોચના સાથે થયા. એ વિવાહ હતા.